હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં આગામી 4 દિવસ કડકડતી ઠંડી પડશે. ભારે પવનની સાથે ઠંડા પવનો ફૂંકાશે. લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી જઈ શકે. કચ્છ સૌરાષ્ટ્રના ભાગોમાં ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનું જોર વધશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી ઘટશે. 10 જાન્યુઆરીથી પવન ફૂંકાવાની સાથે ઠંડીમાં વધારો થશે. ઉત્તરાયણ દરમિયાન ઠંડી સાથે પવન ફૂંકાશે. ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન પવન ફૂંકાશે.
ત્યારે આગામી દિવસોમાં ઠંડી ઘટશે. લગભગ ગાંધીનગર, અમદાવાદ, મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસથી નીચે જવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં તો લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ કે નીચે જવાની શક્યતા રહેશે. કચ્છમાં પણ પવન સાથે લઘુત્તમ તાપમાન ઘટશે. આ ઉપરાંત જોવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, હિંમતનગર, પંચમહાલમાં લઘુત્તમ તાપમાન ઘણું ઘટવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં તો લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ કે 11 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18થી 20 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે, પરંતુ વલસાડના ભાગમાં અને નવસારી વગેરે ભાગોમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી, 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ક્યારેક હવામાન એકદમ પલટો આવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો અને લગભગ બનાસકાંઠાના ભાગો અને કચ્છના ભાગોમાં તેમજ મહેસાણાના ભાગોમાં અને સાબરકાંઠા, હિંમતનગરમાં ભાગો વધુ પડતો હોવાની શક્યતા રહેશે.